સમાચારમાં આગળ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર અલંગના મણાર ગામે 5 વર્ષના માસૂમ બાળકના મોતનું રહસ્ય હજી પણ અકબંધ છે. ત્યારે કોળી સમાજના આગેવાનો અને પરિવાર દ્વારા આજે મોટી સંખ્યામાં આવી પહોંચ્યા કલેક્ટર ઓફિસે, ત્યારે કલેક્ટરને રજૂઆત પણ કરી હતી. ત્યારે જય નામના 5 વર્ષનો માસૂમ બાળક શાળાએ ગયા બાદ પરત આવ્યો ન હતો. જે માસૂમ બાળકના અલગ અલગ અવશેષો મળી આવતા મામલો પેચીદો બન્યો છે. ત્યારે પરિવારની શંકા હત્યાની છે, જ્યારે પોલીસ દ્વારા પ્રાથમિક તપાસમાં માસૂમ બાળકના મૃત્યુનું કારણ અન્ય પ્રાણી જણાવવામાં આવ્યું છે. ત્યારે જય મકવાણાના રહસ્યમય મોતને આજે 10 દિવસ વીતી ગયા છે, પરંતુ હજી સુધી મૃત્યુનું કારણ જાણી શકાયું નથી.
આમાં કોઈ હલ્લો બોલ કે એવું કઈ કરવાનું નથી. કોઈ વસ્તુ
કાર્યક્રમ નથી આપવાનો સાહેબ, આ કોઈ રાજકીય
બધા ત્યાં જે આવે
એ આવે.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
મહાદેવ મહાદેવ.
હું ગોહિલ નરેન્દ્રભાઈ દીપકભાઈ, ગામ સોનગઢ, ભાવનગર ચુવાળિયા કોળી સમાજ પ્રમુખશ્રી, કોળી સમાજ, સમસ્ત કોળી સમાજ, દલિત અધિકારી મંચ, અન્ય સમાજ, કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, ત્યાંના માજી ધારાસભ્ય કનુભાઈ બારૈયા સાથે જે મણાર ગામમાં 27/9ના રોજ જે 10:30 પછી, સવારના 10:30 પછી જે બાળકનું અપહરણ થયું અને ત્યારબાદ તેનું મર્ડર થયું, એના બાબતમાં આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. કેમ કે બાળકના અવશેષો જુદી જુદી જગ્યામાંથી મળ્યા છે અને અવશેષો પૂરા ન મળતા શરીરના ગળાનો ભાગથી માંડીને માથું અને ખાલી હાથનું કાંડું જ મળ્યું છે, ત્યારે બીજી કોઈ અવશેષો મળ્યા નથી અને કોઈ પણ નિપક્ષ કોઈ તપાસ એવી કોઈ ઊંડી થઈ નથી. અને આજે અમે સાહેબશ્રીને સમસ્ત કોળી સમાજ દ્વારા કલેક્ટર સાહેબશ્રીને કહેવાના છીએ કે 302માં દાખલ કરી ઊંડાણપૂર્વક તપાસ કરો અને જય મકવાણાને ન્યાય મળે અને એના માતા પિતાને ને એક કોળી સમાજ કે શું અન્ય સમાજમાં પણ આવો કોઈ દાખલો બીજો બેસે નહીં અને કોઈ એવું બીજો બનાવ બને નહીં, જેથી કરીને ગુજરાતની અંદર આ એક મેલી વિદ્યા કરવાવાળા કે તાંત્રિક વિદ્યા કરવાવાળા જે કોઈ હોય કે જે કોઈ અપહરણ કરી જે આ દુષ્કર્મ કર્યું છે તેને આપણે સજા અપાવી એકીએ. એના માટે આજે સમસ્ત કોળી સમાજ આજે ભેગો થયો છે અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવાનો છે.
કયા આધારે તમે એમ કહો કે હત્યા થઈ છે?
હત્યા થવાનું કારણ એક જ છે કે જાણે જુઓ તો આપણે શરીરના ભાગે કોઈ જનાવર ખાતું હોય તો તે અડધા અડધા શરીરના ભાગ તો મળતા હોય છે. ત્યારે જોઈએ તો આપણે હાડપિંજરથી માંડીને ગળાનો ભાગ આખો કે પગના ભાગ આખા તમામ એ બધા આખા નોખા નોખા છે અને કોઈ જગ્યાએ એવા અવશેષો બીજા મળ્યા નથી. ખાલી માત્ર ને માત્ર હાથનું કાંડું પાણીમાંથી મળ્યું છે અને માથાનું. અને અગાઉ પણ આ જગ્યાએ તપાસ કરી ત્યારે 500થી 600 વ્યક્તિ ગોતતી હોય ત્યારે આ વસ્તુનો કોઈ ભાળ મળી નથી હોતી. અને ત્યારબાદ અચાનક જ બીજા દિવસે આ બધી ભાળ મળવા મળે છે અને અવશેષો મળવા મળે છે, જેથી કરીને અમને શંકા છે કે આ મર્ડર થયેલું છે, તો 302 દાખલ કરો અને આ જય મકવાણાને ન્યાય આપો.
મેલી વિદ્યા કયા કારણથી એવું લાગે છે તમને આમાં?
મેલી વિદ્યા એ કારણથી લાગે છે કે ત્યાં પરપ્રાંતીય શખ્સો જે અલંગની અંદર મજૂરો હોય છે તે બહારના આઉટ પ્રદેશના આ રીતની વિદ્યાઓ કરતા હોય છે તેવું બહાર આવેલું છે જે તે સમયે. એટલે એના આધારે આપણે કહી શકાય કે આવું બન્યું હોય. અને જે બન્યું છે ત્યાંથી જે સોસાયટીમાં 6-7 મકાન છે ત્યાંથી હાથનું કાંડું મળેલું છે અને તે બાજુ ઇલેક્ટ્રિક શોક મૂકતા હોય અને એમાં પણ કંઈ બનાવ બન્યો હોય તો આપણે કહી શકાય કે આ મર્ડર મિસ્ટ્રી હોઈ શકે. અને બીજા નંબરમાં કે બાળકના જે કપડાં છે એ ખાલી લોહીવાળા છે અને આખા ખુલેલા છે, તો કોઈ જનાવરે ખાધું હોય તો એ કપડાં ફાટેલા હોય છે કે એમાં નોર વાગેલા હોય છે કે કંઈક ધૂળવાળા હોય છે, ત્યારે એ પણ વસ્તુ જે જોઈએ તો શંકા ઉપજાવે એવું છે. તેથી અમને લાગી રહ્યું છે આગેવાન શ્રીઓને, સમસ્ત કોળી સમાજને કે આ મર્ડર મિસ્ટ્રી છે, 302 દાખલ કરો.